તો બાયડના પુર્વ_ધારાસભ્ય રામસિહ_સોલંકીનું શનિવારના રોજ દુઃખદ અવસાન થયું છે. રામસિહ_સોલંકીનું અવસાન થતાં બાયડ પંથકમાં શોકની લાગણી જોવા મળી હતી, જેમાં આજે બેસણામાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, બાયડ તાલુકા પ્રમુખ માનસિંહ સોઢા, અદેસિંહ ચૌહાણ, અશોક પગી સહિતના આગેવાનોએ હાજરી આપી હતી અને પરિવારને સાંત્વના પાઠવી હતી. Story report by Rakesh Jhala, Aravalli.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.